નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. ડભોઈ પોલીસ પીઆઈ એસજે વાઘેલાને પાક્કી બાતમી મળી હતી કે મનાપોર ચકલા ગાંધીશેરીના નાકે કેટલાક ઈસમો આર્થિક ફાયદા માટે પત્તા પાનાનો જુગાર રમી રહ્યા છે, જેના આધારે પોલીસ સ્ટાફના માણસોએ વોચ ગોઠવી જવાનો દ્વારા રેડ કરી અગિયાર ઈસમો જુગાર રમત રંગે હાથ પોલીસ સકંજામાં આવ્યા હતા. પોલીસે ઘટના સ્થળ ઉપરથી રોકડ રકમ રૂપિયા સાડત્રીસ હજાર છસો પચાસ કબજે કરી તમામ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ડભોઈ પોલીસ હાલ લોકસભા ચૂંટણીને લઈ સતર્ક બની છે, તેવામાં જુદા જુદા વિસ્તારોમાં પેટ્રોલિંગ કરી ચેકિંગ કરતા હોય તે અરસામાં ડભોઈ પીઆઈ એસજે વાઘેલાને પાકી બાતમી મળી હતી કે ડભોઈ ટાઉન વિસ્તારમાં આવેલ મનાપોર ચકલા ગાંધી શેરીના નાકે કેટલાક ઇસમો આર્થિક ફાયદા માટે જુગાર રમી રહ્યા છે, જેના આધારે ડભોઈ પોલીસ જવાનો રાજેન્દ્ર ઝાલા, અર્જુનભાઈ, યુવરાજસિંહ, ભાવિનભાઈ, દિનેશભાઈ નાઓ દ્વારા બાતમી આધારના સ્થળે રેડ કરતા રેડ દરમિયાન મોહમ્મદ હનીફભાઈ નૂર મોહમ્મદ મંસૂરી, મુઝમિલ અયુબભાઈ ઘડિયાળી, જાવેદભાઈ ઇસ્માઇલભાઈ મંસૂરી, જાબાજ ઉર્ફે ખબરી, શબીરભાઈ ખાનુવાલા, ખલીલભાઈ યુસુફભાઈ વાનિયાવાલા, ફારૂકભાઈ હનીફભાઈ મંસૂરી, સલીમ ઉર્ફે ખાલેક ફકીર મોહમ્મદ વાનિયાવાલા, સદામ ઉર્ફે કંડક્ટર હનીફભાઈ લગનિયા, હુસેન ઉર્ફે લુલો યુસુફભાઈ વાણિયાવાલા, તાલીમભાઈ અહેમદભાઈ ઘાંચી, અઝરુદ્દીન સિકંદર વનિયાવાલા તમામ રહે ડભોઈ ટાઉનનાઓને મળી અગિયાર ઇસમો જુગાર રમતા રંગેહાથ પોલીસના હાથે ઝડપાઈ દાવ પર લગાવેલા તેર હજાર બસો પચાસ મળી કુલ મુદ્દામાલ રૂપિયા સાડત્રીસ હજાર છસો પચાસનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Uday Pandya, Y N N news, Dabhoi.
Subscribe now and press the bell icon. Never miss an update.